હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય રામાપીર. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં વાત કરશું રામદેવ પીરના ચાર જુગના ચાર વાયકો અને ચાર પાઠ વિશે. તેમાં સૌપ્રથમ સતયુગનો પાઠ પ્રહલાદ રાજાએ કર્યો હતો. તો પ્રહલાદ રાજાએ આ પાઠ ક્યારે કર્યો હતો અને શા માટે કર્યો હતો, તેના કોટવાલ કોણ હતા અને તેમાં હાથીને લઈ આવી તેનો વધ કર્યો હતો, આ બધાનો સંપૂર્ણ અર્થ જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયાને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાર જુગના વાયકમાં સૌ પ્રથમ સતયુગનો પાઠ પ્રહલાદ રાજાએ માંડ્યો હતો. આ પાઠ સંપૂર્ણ શ્રદ્ધાનો છે. તેમાં કોટવાલ ગણપતિજી છે અને ગુરુની પૂજા રત્નાવલી લઈ આવ્યા અને સોનાના બાજોઠ ઉપર રામદેવજી પધરાવ્યા છે. આ આખો પાઠ સતયુગનો પાઠ છે અને તેમાં હાથીનું બલિદાન આપવામાં આવ્યું છે. પ્રહલાદ રાજાએ આ પાઠ કેમ કર્યો અને ક્યારે કર્યો તેનો પહેલેથી ઇતિહાસ જાણીએ તો હિરણ્યકશ્યપના મૃત્યુ પછી પ્રહલાદજી ગાદીએ બેઠા અને તે પૃથ્વી ઉપર રાજ્ય કરતા અને સાથે સાથે પાતાળનું રાજ્ય પણ પ્રહલાદજી જ કરતા અને તે સૌથી વધારે પાતાળમાં જ રહેતા. એક વખત ભૃગુના પુત્ર ચ્યવન ઋષિ યાવૃત્તિ તીર્થમાં સ્નાન કરતા હતા. આ યાવૃત્તિ તીર્થોમાં સ્નાન કરતા કરતા તે નર્મદાના કિનારે પહોંચે છે અને જેવી જ નર્મદામાં ડૂબકી લગાવી અને તેને સર્પોએ પકડી લીધા. ત્યારે સર્પોનો સમય હશે અને ત્યારે જ આ ડૂબકી લગાવવા ગયા હશે. સર્પો તેને પકડીને પાતાળ લોકમાં લઈ ગયા અને સર્પોએ તેને ડંખ માર્યા, પણ ચ્યવન ઋષિએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું, આથી તેમને ઝેર ન ચડ્યું. આ બધું નાગકન્યાએ જોયું અને કહ્યું કે આ કોણ છે? માફ કરજો અમને, અમારા સર્પો તમને ભૂલથી અહીં લઈ આવ્યા છે. તમે ઋષિતુલ્ય છો. અને ઋષિની પૂજા કરી. પછી કહ્યું કે તમારે અમારું નગર જોવું હોય તો તમે જુઓ, હવે તમને કોઈ કાંઈ કહેશે નહીં. એ કહે કે આ કોનું નગર છે? તો કહે કે આ પ્રહલાદજીનું નગર છે. હવે તમને કોઈ બોલાવશે નહીં. તમારા શરીર પર જે ચંદન છે એની ગંધથી હવે તમને કોઈ બોલાવશે નહીં અને તમને કોઈ કાંઈ કહેશે નહીં. તમે અમારું નગર જોઈ શકો છો. એ સમયે ઋષિ તો ફરતા ફરતા જતા હતા. તેને પ્રહલાદજીને જોયા અને કહ્યું કે હું પણ વિષ્ણુનો ભક્ત અને આપ પણ વિષ્ણુના ભક્ત. તો પ્રહલાદજી કહે કે તમે અહીંયા કેમ? તો કહે કે હું પવિત્ર તીર્થોમાં સ્નાન કરવા ગયો હતો અને આ સર્પો મને અહીંયા લઈ આવ્યા. તો પ્રહલાદજી કહે, આ પવિત્ર તીર્થોમાં સ્નાન કરવાથી શું ફળ મળે? તો કહે કે મન વચનથી શરીર પવિત્ર થતું હોય છે અને તમારે ચિત્તની શુદ્ધિ કરવી હોય તો તે માટે તમારે તીર્થોમાં સ્નાન કરવું પડે. તો પ્રહલાદજી કહે, સૌથી પવિત્ર તીર્થ કયું? ચ્યવન ઋષિ કહે કે નૈમિષારણ્ય. આ ચ્યવન ઋષિના કહેવાથી પ્રહલાદજી અને ચ્યવન ઋષિ બંને નૈમિષારણ્યમાં આવ્યા. ત્યાં આવીને જોયું તો એક વડના વૃક્ષ નીચે ગીધના પક્ષીના પીછાવાળા અનેક બાણો જોયા. આ બાણ સામાન્ય બાણ ન હતા, પણ પથ્થરથી ઘસેલા તીક્ષ્ણ બાણ હતા. પ્રહલાદજી કહે કે આવા તીર્થમાં આ કોણ છે? અને ખબર પડી કે આ બીજા કોઈ નહીં પણ સાક્ષાત નર અને નારાયણ છે. બંને ત્યાં ધ્યાન કરતા હતા. પ્રહલાદજીને થયું કે બંને ઢોંગ કરે છે અને કહ્યું કે તપ કરવું અને ધનુષ્ય ચલાવવું બંને ન ચાલે. આ તીર્થને ભ્રષ્ટ કોણ કરે છે? પ્રહલાદજીએ કહ્યું કે તમે બંને નીકળી જાઓ બહાર, તમારું આ આડંબર મને પસંદ નથી. ત્યારે નારાયણે આંખ ખોલી કે અમારી તપસ્યા માટે આપ વ્યર્થ ચિંતા ન કરો અને સમય ન બગાડો. અમે જે કરીએ છીએ એ અમને કરવા દો. આપ અહીંથી પ્રસ્થાન કરો. નર નારાયણમાં અહંકાર ઉત્પન્ન થયો હતો. અમે સમર્થ છીએ અને સક્ષમ છીએ. અમે યુદ્ધ પણ કરી શકીએ અને તપ પણ કરી શકીએ. અમારી ઈચ્છા પડે એમ અમે કરશું. તમે જે માર્ગ ઉપર જાઓ છો ત્યાં ચાલતા થઈ જાઓ. પ્રહલાદે કહ્યું કે વ્યર્થ અભિમાન શેનું કરો છો? હું પૃથ્વીનો રાજા છું અને મારા શાસનમાં અધાર્મિક આચરણ થાય એ મને જરાય પસંદ નથી. આખી પૃથ્વી પર મારું શાસન છે. મને સાક્ષાત ભગવાન વિષ્ણુએ ગાદી ઉપર બેસાડેલો છે. બધાનો અધિકાર મારો છે. તમે આવા પવિત્ર તીર્થક્ષેત્રમાં હથિયાર લઈને બેઠા હો તો એનો મતલબ એ છે કે તમે કોઈ પણ સાથે યુદ્ધ કરો અને યુદ્ધ કરો તો આ આખું મારું પવિત્ર ક્ષેત્ર બગડે. તો આમને કહ્યું કે તું અમારી સિદ્ધિને જાણતો નથી. તો કહે કે બતાવો તમારી સિદ્ધિ. નર બોલ્યા કે યુદ્ધ કરશો મારી સાથે? અને જે તીર્થમાં પવિત્ર થવા આવ્યા હતા એ પ્રહલાદને પણ અહંકાર આવ્યો. પ્રહલાદજી કહે, ચાલો યુદ્ધ કરીશ. નરે કહ્યું કે આજે યુદ્ધ મારી સાથે. નરે ધનુષ્ય લીધું, બાણો ચડાવ્યા. આ તરફ પ્રહલાદે પણ હાથમાં બાણ લીધું. બંને પ્રહારો કરે છે.
નર લડતા હતા અને સાથે સાથે નારાયણ પણ લડતા હતા અને ભયંકર યુદ્ધ થયું. બાણોની વર્ષા કરી. આ યુદ્ધ હજાર વર્ષ સુધી ચાલ્યું અને જ્યારે પ્રહલાદના હાથમાં ગદા હતી ત્યારે નર નારાયણે બાણ ચલાવ્યા અને તેની ગદાના ટુકડે ટુકડા થઈ ગયા. છેલ્લી રાત્રિના વિચાર કર્યો કે હવે મારે ભગવાન વિષ્ણુને યાદ કરવા પડશે. પ્રહલાદે અંદરથી આરાધના કરી કે ભગવાન મને બચાવો. હજાર વર્ષ સુધી આ યુદ્ધ ચાલ્યું, તેની સમાપ્તિ થતી જ નથી. હવે હું યુદ્ધ છોડી શકું તેમ નથી અને એ પણ યુદ્ધ છોડી શકે તેમ નથી. સમય વ્યર્થ બગડે છે અને ભગવાન વિષ્ણુ પધાર્યા છે. વિષ્ણુએ કહ્યું કે આ બંને મારા જ અંશ છે, તમે તેને જીતી ન શકો, માટે તમે પાતાળમાં ચાલ્યા જાઓ. પણ છેલ્લા દિવસનું યુદ્ધ હતું ત્યારે બધા દેવો આવ્યા. તમારા યુદ્ધના કારણે આ પવિત્ર તીર્થક્ષેત્ર નષ્ટ થશે, તમે યુદ્ધ શાંત કરી દો. અને પ્રહલાદજીએ યુદ્ધ શાંત કર્યું અને આ જ નર નારાયણ પાસેથી આત્મબોધ લીધો. એ બીજો કોઈ બોધ નહીં પણ અહંકાર નાશ કરવા માટેનો હતો. એ ઉપદેશ આપ્યો છે. અને હવે પ્રહલાદજીને ખ્યાલ આવી ગયો કે આ વાત થાય છે એ પરમ તત્વની છે, એ પરમ તેજનો ઉપદેશ છે. આ ઉપદેશ એના જીવનમાં આવ્યો અને પોતાની પત્નીને કહે કે આપણે એ પરમ તેજની જ ઉપાસના કરીએ. અને પ્રહલાદે અને તેની પત્ની રત્નાવલીએ આ જ્યોતની ઉપાસના કરી અને આટલા બધા અનુભવ થયા, ભગવાન મળ્યા, તેનાથી જીવનમાં વિવેક આવ્યો અને આ વિવેકથી જ પાંચ કરોડ લોકોને ભવ પાર કર્યા. ગણપતિજી કોટવાલ બન્યા, એનો મતલબ ગણપતિ એટલે વિવેક. વિવેકના માધ્યમથી લોકો સુધી સંદેશો પહોંચાડ્યો. એ જ પાઠની અંદર સોનાના બાજોઠ હતા, સોનાના કળશ હતા, તેની પર રામદેવ પીરને બિરાજમાન કર્યા હતા. તેમાં હાથીને લઈ આવ્યા અને હાથીનો વધ કર્યો. એનો મતલબ કે અહંકારનો વધ કર્યો, બધામાંથી અહંકાર દૂર કર્યો, તેનાથી પાંચ કરોડ લોકોને તાર્યા છે. આમ આ આખો પાઠ શ્રદ્ધાનો પાઠ છે. જય રામાપીર, જય Dwarkadhish. Thank you for watching.